ભાઈ અને સૌએ જે મહેનત ઉઠાવી છે એ મહેનત.
આપા રાણા દિયટને ત્યાં.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આવી ગયા છીએ મવા તાલુકાના ભાદરા નેસ, ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. તો ટૂંક સમયની અંદર પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુ તેમજ રામપરાથી રૂપલમાં પધારવાના છે, તેમજ અનેક સંતો પધારવાના છે. તો આપણે તેમના દર્શનનો લાહો લેવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો શેર કરજો.
આમ હ્રીં ક્રોમ આસામ ભગવતે કર્ણી દેવી મૂર્તિનામ પ્રાણાય પ્રાણાઃ જીવાય સ્થિતઃ
સ્વાહા.
ઓમ ઓમ ઓમ
રસ્તુ નઃ પિતા વનસ્પતિર્મધવો ભવન્તુ નઃ.
મધુમાનો બોલો શ્રી નાગબાઈ
માત કી જય.
નાગબાઈ
માત કી જય. તારિતાયતે મધુક્ષરન્તિ સિન્ધવઃ માધવેના સંતોખદીમસુનઃ પિતા મધુમાનો વનસ્પતિર્મધુમા અસ્તુ સૂર્યઃ. માત કી જય.
શ્રી કર્ણ્યાય
માત કી જય.
ઓમ મધુભાતારિતાયતે
મધુક્ષરન્તિ સિન્ધવઃ
માધવેર્ના સંતો નઃ માધવેર્ગાવો
ભવન્તુ તે.
ઓમ સ્વાહા
મરુદ્ભિઃ પરિશ્રીયસ્વદેવः સગોસ્પૃશસ્પાહિ મધુ મધુ મધુ.
ઓમ મધુ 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 મનો જ્યોતિર્દુઃખતા. અહીં માળાઓ હતી, લઈ લો ભાઈ. અંબિકેં બાલિકે નમાનયતિ કસનઃ સસ્યસ્વગઃ સુભદ્રિકાં તાં બેલવાસિનીં.
સુવર્ણરજતસૃજાં ચંદ્રામિર્મયવેદો મહાવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં યસ્યાं હિરણ્યં વિન્દેયં કામશ્વં પુરુષાનઃ.
કામાવહ અશ્વપુર્વામૃતમધ્યામસ્તિ નાદપ્રબોધિની.
શ્રિયં દેવીముપહવયે શ્રીમા દેવી જુષતાં
સોસ્મિતામિરણ્યપ્રાકારાં
મર્દનાં જ્વલન્તીં તૃપ્તાં તર્પયન્તે તાં પદ્મિનીં શરણમહં પ્રપદ્યે અલક્ષ્મીર્મે નશ્યતાં ત્વાં વૃણે.
આદિત્યાવર્ણે
તપસોધિજાતો વનસ્પતિસ્તૌ વૃક્ષોદવિલ્વः તસ્ય ફલાनि વસાનુદન્તો માયાन्तરાયાશ્ચ માયા લક્ષ્મીः.
ઉપેતુમાં દેવ સદા
मणिना सह राष्ट्रेऽस्मिन् कीर्तिवृद्धिं ददातु मे।
प्रादुर्भूतासु श्रुत्पिपाशामलां
ज्येष्ठामलक्ष्मीं नाशयाम्यहम्।
अभूतेमा समृद्धिं च
सर्वान् निर्णुत मे गृहात् गन्धद्वारां दुरादर्शां नित्यपुष्टां करीषिणे सर्वभूतानां तामिहोपहवये श्रियां कोतिं वाचः सत्यमसीमहि पशूनां रूपमन्नस्य मयि श्रीश्रयतां यशः।
मनाशकाममाकोतिं कर्दमेन
प्रजाभूता मयि सम्भव कर्दमा श्रियं वासय मे कुले मातरं पद्ममालिनी।
आपसृजन्तु
चिकले तपस मे गृहे नितदेवीं मातरं श्रियं वासय मे कुले। पुष्करिणीं पुष्टिं पिङ्गलां पद्ममालिनीं चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो महावह। सुवर्णां हेममालिनीं सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो महावह। जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं प्रभूतं गावो दास्युस्वान्विन्देयं पुरुषाणः। प्रयतो भूत्वा जुहुयादज्जमन्वहां सुक्तं पञ्चदशं च श्रीकामः सततं जपे। सरोजहस्ते धवलतरां शुभगन्धमाल्यशोभे हरिवल्लभे मनोज्ञे त्रिभुवनभूतिकरे प्रसीद मह्या।
भगवते विष्णुपत्नी शुभां देवीं
माधवीं माधवप्रियां
लक्ष्मीं प्रियसखीं देवीं
नमाम्यच्युतवल्लभा।
हरिः ओं खड्गं चक्रगदे
शुचापपरिघां शूलं भुषुण्डिं शिरा शङ्खां सन्दधतीं करे त्रिनयनां सर्वाङ्गभूषावृतां नीलास्मद्युतिमास्य पाददशकां सेवे महाकालिकां। यामस्तु स्वपिते हरो कमलजो हन्तुं मधुं कैटभा।
शास्त्रं वर्षं
गदेषु कुलिशां धनुष्कुण्डिकां दण्डां शक्तिमसिं च चर्मजलजां घण्टां सुराभाजनां वाससुदर्शने च ददते हस्ते प्रसन्नाननां सेवे शैरिभमर्दिनीमिह महालक्ष्मीं सरोजस्थितां।
पद्मं शूलां घण्टा
शूलहलानि शङ्खमुसले चक्रं धनुः सायकं हस्ताब्जैर्दधतीं घनान्तविलसच्छीतां सुतुल्यप्रभा देहसमुद्भवां त्रिजगतामाधारभूतां પૂર્વામંત્ર સરસ્વતી મનુભજે શુંભાદિદેવ્યાર્તિને.
गौरी ભગવતે નમો નમઃ. અથ નિરાજનમ.
બોલો સોનલ માતની જય. હરે
માતની જય. ઓમ
હવે પ્રજનન મે સુદસવેરકો સર્વગણકો સ્વસવે આત્મસને પ્રજાસને મધુરનિ લોકસન્ય ભયસને અગ્નિર્વ્રજાં બહુલા મે કરોતન્नं વયોરેતો અસ્માસુ દત્તા.
કર્પૂરપૂરેણ મનોહરેણ
સુવર્ણમાત્રાંતર સંસ્થિતેન પ્રદીપ્તવાસા સહસંગતેન નીરાજनं મે જગદીશ પૂર્વે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરે.
સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતર કૃતાનિ ચ
તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
દેવાભિવંદનમ દેવાભિવંદનમ દેવ્યાભિવંદનમ. માતાજીને આરતી આપી દો. દેવાભિવંદનમ. બોલો શ્રી નાગબાઈ શ્રી કરણિયાય માત કી જય. શ્રી સોનલ માત કી જય.
ધર્મ માટે જે હર રાત જાગે છે એવા પરમ સંત શ્રી મોરારી બાપુનું આપણે સૌ હાર્દિક સ્વાગત કરીએ છીએ. સ્થાન સત્વરે ગ્રહણ કરે. પરમ શ્રદ્ધેય આઈ શ્રી અંકુ કેસરમાં અને આઈ શ્રી મીણબાઈમાનું હાર્દિક સ્વાગત છે. તેઓ પોતાનું સ્થાન
શકો છો કે રૂપલમાં આવી ગયા છે.
આ સ્થાનક માટે નનકુભાઈ અને સૌએ જે મહેનત ઉઠાવી છે એ મહેનતને ખ્યાલમાં લઈને એનો વિષય એ છે કે ભાઈ શ્રી રૂપલમાં પણ સ્વાગત કરું છું. માં પધારો. ભાઈ લોક સાહિત્યના એક અચ્છા એવા કલાકાર છે અને શાંતિથી એની સાથે બેસીએ તો આપણને કાગ બાપુ સ્મરણમાં આવે. એ નનકુભાઈને હું વિનંતી કરું કે તેઓ આજના આ કાર્યક્રમ વિશે પૂર્વ ભૂમિકા બાંધે અને સૌને પરિચિત કરે.
કે સોનબાઈમાં અને કાગ બાપુ ગયા પછી આપણી ચિંતા કરવા અને એની એક કડી છે કે કાગ સઘળા દેવ ડરી જાજે ને ગંધારા ગાદી તારાની ભાળ દીવડા તું ગળ્યો જા જા કમ જાળજી અન છોડીને સમાધિ રે, એ જીવાલા મહાદેવે ગાવીને ભિક્ષા માગી રે વૈરાગી ઘેરા, એ જીવાલા મહાદેવે ગાવીને ભિક્ષા માગી રે વૈરા.
તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને અવનવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.